ઓમ નમઃ શિવાય. હું મહંત ધ્રુવી તમારું AARU NI RASOIમાં હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવીશું બટાકાની કટલેસ, જેના માટે મેં અહીંયા બાફેલા બટાકા, બાફેલા વટાણા, છીણેલા ગાજર, છીણેલું કોબીજ, ધાણા, લીલા મરચાંની પેસ્ટ, સફેદ તલ, ધાણા જીરું, હળદર, સ્વાદ અનુસાર મીઠું, લાલ મરચું, ચાટ મસાલો, લીંબુનો રસ, ગરમ મસાલો, ખાંડ અને હિંગ લીધી છે. ત્યાર પછી ટોસ્ટ બિસ્કિટનો ભૂકો અને મેંદો લીધો. સૌ પ્રથમ આપણે બાફેલા બટાકા લેશું, ત્યાર પછી બાફેલા વટાણા લેશું, પછી છીણેલા ગાજર લેશું, છીણેલું કોબીજ, હળદર, જીરું, સફેદ તલ, લાલ મરચું, ચાટ મસાલો, ગરમ મસાલો, હિંગ, સ્વાદ અનુસાર મીઠું, લીંબુનો રસ, ખાંડ, લીલા મરચાંની પેસ્ટ અને ધાણા એડ કરીશું. તો હવે આપણે આ બધું સારી રીતે મિક્સ કરી દઈશું. તો બરાબર મિક્સ કરી દીધું છે. તો હવે આપણે આના લુવા પાડીશું. તો હવે આપણે આને મેંદામાં મિક્સ કરીશું. તો મેં આ ટાઈપનું બીબું લીધું છે. તો હવે જે આપણે મેં બટાકાનો માવો બનાવ્યો છે તે આમાં મૂકીશું અને પછી એમાં દબાવીશું. અહીં મેં જે બટાકાનો માવો આમાં ભર્યો હતો તે બરાબર સેટ થઈ ગયો છે. કરીશું. તો અહીં આપણી બટાકાની કટલેસ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે જે ટોસ્ટનો ભૂકો લીધો છે તેમાં આપણે એને મિક્સ કરીશું. એવી જ રીતે આપણે બધી કટલેસ તૈયાર કરીશું. તો અહીં ગઈ છે. તો હવે આપણે એને તળવા માટે તેલ મૂકીશું. તો અહીં આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો આપણે જે કટલેસ બનાવી છે તે આપણે એમાં મૂકીશું. અહીં આપણી કટલેસ તળાઈ ગઈ છે, જે ક્રિસ્પી અને ટેસ્ટી બની છે. તો અહીં આપણી કટલેસ તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે એને ડીશમાં સર્વ કરીશું. તો અહીં બટાકાની કટલેસ રેડી થઈ ગઈ છે, જે ક્રિસ્પી અને કરારા છે.
મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.